હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channelની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાઈવ લાલ ડુંગળીની હરાજી અને સામે થાય છે મિત્રો લાઈવ સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 4/12/2025 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 7000 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 15,000 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ હરાજીમાં જઈને તમને બધા વકલના ભાવ બતાવવાનો છું. નીચા ભાવના હશે, ઊંચા ભાવના હશે અને મીડિયમ ભાવના પણ હશે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે. અને આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા પણ તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. મિત્રો, એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણે નવી ચેનલ પર બનાવી છે, એનું નામ છે Mahuva Agriculture Update. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દે, તેને પણ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી આવજો, સપોર્ટ બનાવી રાખજો, કેમ કે એમાં પણ અલગ તમને અલગ નવા નવા હરાજીના વિડીયોઝ મળે છે, તો એને પણ સબસ્ક્રાઈબ કરી આવજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, કયા ગામથી, કયા સિટીમાંથી, એ ખાસ કમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં. કેવા રહેશે બજાર ભાવ, આપણે લાઈવ હરાજીમાં જઈ અને તમને બધી માહિતી આપું છું.
30 330 રૂપિયા 30 31 32 35 40 42 48 50 52 54 58 60 62 65 67 70 72 75 78 80 81 82 85 90 390 રૂપિયા 90 390 90 રૂપિયા ને 91 92 93 94 15 401 11 22 22 રૂપિયા 422 23 હા 23 23 રૂપિયા ને 92.
ફૂલ સાઈઝ રાજ, 40 ફૂલ સાઈઝ હો. સારું છે ભાઈ. 91 400 11 22. ક્યાં ગયા રાજ? ફૂલ સાઈઝ હો. ઉભા રહી જાઓ. 423.
423 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી
હાલો ભાઈ.
હવે હાથની આવી જોડીમાં
સારો માલ છે, 423 રૂપિયા.
81 રૂપિયા 81 81 રૂપિયા 181 181 81 રૂપિયા ને
કેમ ગયા ભાઈ? હલો વાળા ભાઈ છે. આ 14 ને 15 ને 14
15 ને 14 81
બે મિક્સ છે.
ઊભી રાખી દો ખેડૂત, એટલે ઉભા રહી સાહેબ.
81 રૂપિયા ને ઓલું કઈને 82 90 90 90 રૂપિયા ને 91 91 91 રૂપિયા ને 92 92 વાર
90. હાલો ને ભનુભાઈ, આમ જો માલ જો. આવ.
192 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી મીડિયમ માલ છે, ભાવ 192 રૂપિયા આવ્યો છે.
હાલ આવી જોડીમાં 81 રૂપિયા 81 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200
200 200 102. હાલો, સારું છે.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 30 22 222 22 રૂપિયા ને ઓલું કઈને ત્રણ વાર હિરેન.
102. સારું છે, હાલો ને.
222 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. 222, 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
1 રૂપિયા 1, 202, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 211, 11 રૂપિયાના બોલો કે 11.
211 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી આવી રીતની છે. 211 રૂપિયા.
હે ના ત્રણ વાર 14, 15, 16, 16 રૂપિયા, 16, 17, 18, 19, 22, 23, 25, 25, 25 રૂપિયાના બોલો. 26, 27, 28, 29, 29 રૂપિયા તમારે બોલો દાદા. 36, 37, 38, 39, 40, 41, 42, 242, 42 રૂપિયાને 40 રૂપિયાને 43, 44, 44, ત્રણ વાર 11, 11, 22, 222 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 222, 23, 24, 25, 26, 27, 28, 29, 29, 229, 29 રૂપિયાને બોલવો. 29, 29 રૂપિયાને 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 50, 51, 51, 251 રૂપિયા, 51, 51 રૂપિયાને બોલવું કઈને. હા, હાલાની એક જોડી માં 200 રૂપિયા,
251 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. 20 કિલોનો ભાવ ગયો છે.
21, 22,
APMC Mahuva.
આવી જલ્દી હાલો.
હાલો આવી જોડી માં 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200.
ઓ ભનુ કાકા, દાદા,
5, 5, 205 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 211, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 48, 50, 51, 52, 54, 56, 58, 60, 162, 65, 66, 67, 70, 71, 72, 75, 275, 75, 75 રૂપિયા ને 76, 77, 78, 80, 81, 82, 85, 86, 286,
27 27. ફૂલ ગેરંટી હો બાબુ દાદા, હારું હે. હવે લાવો ભાઈ એક થેલી.
286. હા, નહીં નહીં, 87, 88, 89, 90, 90, 290 રૂપિયા ને ત્રણ વાર મહેંદી.
ઉભા રહો, ઉભા રહો, પતિ ક્યાં ગયું? હલો સુપર માલ 290 રૂપિયા મેં સાહેબ, આ મૂકજો 27 થેલી.
290 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. 290.
12, 22, 21, 22, 31, 41, 241 રૂપિયા, 41, 41 રૂપિયા ને બોલું કહી દે.
હલો ભાઈ, સારું છે ભાઈ.
42, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68 રૂપિયા ને
હાલો લાવો ભાઈ, હજી એક લઈ લો થેલી.
ત્રણ વાર ટાંકી.
267 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી. 20 કિલોનો ભાવ છે. 22 ઠેલી.
76, 77, 78, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 92, 92 રૂપિયા, 292, 292 તો
200.
હું હાલો દેખો બાણું માં આ ડુંગળી થોડી મળે.
એક મિનિટ સાહેબ. 292 92 રૂપિયા 92 92 93 293 રૂપિયા 93 293 93 રૂપિયાના.
હવે તાણું થઈ ગયા બધા.
293 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સફેદ ડુંગળીમાં. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી,
81.
81 81 રૂપિયા 181 81 81 82 83 84 85 86 88 89 90 91 92 93 94 94 રૂપિયા 194 94
મીડિયમ માલ છે.
ઉપર છે, ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
94 રૂપિયા 97 97 98 99 99 આશા 199 99
અરે આંખ્યું મારવાની ટેવ નથી.
ઉપર આવશે.
રૂપિયા. હા હા, 99 રૂપિયા 199.
મોઢે જ બોલવાનું.
સારું છે ભાઈ. હાલો બનો કાકા, ઉભા રહો, હાલો.
આમ નામ તો તું હાજ કરી એવું લાગે હવે.
મુહૂર્તમાં આ બધું
હા
આગળ કે હાલ,
ક્યાંથી ચાલુ?
કરો પૂરા, હવે પૂરા કરો તમ તારે.
આગળ કે હાલ છે.
199 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
કોઈને બોલો 11 રૂપિયા 511 11 રૂપિયા બોલો 511. હે 12 12 રૂપિયા બોલો 21 21 રૂપિયા બોલો 521 31 31 રૂપિયા બોલો 531
12 ચાલો 31. પરસોત્તમના 31. હાલો એક હરખી
તો લવજી બના કર.
સુપર છે હો.
31 31 રૂપિયા 501 32 33 33 રૂપિયા 533 33 રૂપિયા 34 34 રૂપિયા 534
એટલે પછી તો બહુ આગું છે.
માલની ફૂલ જવાબદારી ભાઈ, એક એક થેલીની.
35 35 રૂપિયા ભાઈ 535 35 રૂપિયા 36 36 રૂપિયા 37 37 રૂપિયા 537 37 રૂપિયા 38 38 39 39 રૂપિયા 539 39 રૂપિયા 40 40 રૂપિયા 41 42 43 44 45 46 46 રૂપિયા
સુપર છે સુપર પરસોત્તમભાઈ. હાલો લવજીભાઈ હાલો, એક હરખું આવશે હો, ગેરંટી ભાઈ.
એમ નહીં આવે દેવામાં બોલો.
546 46 રૂપિયા બોલું 546
ભાઈ પીઠ વેચાય છે ને સુપર છે.
હજી બાપુ બાકી છે.
રૂપિયા 47 48 49 51 52 51 આશા 61 62 71 72
પરસોત્તમભાઈ એક હરખું જાવ છો હો ભાઈ. ના નહીં ના પરસોત્તમ.
હજી ઝટકા 4-5 મારવા છે.
72 રૂપિયા 572 72 રૂપિયા બોલું 572 હે 572 72 73 73 રૂપિયા 574 75 76 77 78 79 81 82 83 84 86 87 88 88 રૂપિયા 588 88 રૂપિયા બોલું 588 88 89 90 91 92 93 94 95 96 17 8 9 600 2 3 4 5 6 7 8 10 11 11 રૂપિયા 611 11 રૂપિયા બોલો ભાઈ 611 11 રૂપિયા બોલો 12 13 14 15 16 17 18 19 20 21 22 22 રૂપિયા 622 22 ને.
ઓ માલ જુઓ, એ ખરખું જ છે. બોલાય બોલાય હારું વાઈટ છે. માલ છે જુઓ, સારું છે.
622 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોવો.
622.
20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 1 2 5 6 7 8 8 89 90 96 7 8 9 1 2 4 6 9 9 રૂપિયા 10 11 12 15 17 18 20 22 25 26 27 28 28 રૂપિયા 128 28 રૂપિયા બોલ ભાઈ 28 29 30 31 32 32 37 40 41 42 42 રૂપિયા 142 રૂપિયા 142 42 રૂપિયા 142 42 રૂપિયા 42 42 રૂપિયા 42
24 થેલી હાલો. ઉભા રહેજો બાલુ, બિયારણમાં લેવું સુપર. એક મિનિટ બાલો કિશનભાઈ.
ગામનું છે.
43 43 રૂપિયા 43 44 45 60 70 48 49 50 53 54 56 7 8 61 161 61 રૂપિયા 161 61 રૂપિયા 61 61 રૂપિયા નહીં 62 62 રૂપિયા 162 62 62 63 62 70 72 75 80 85 85 રૂપિયા 185 85 રૂપિયા 185 85 રૂપિયા સબાઈ કો જો જાય છે ભાઈ 86 86 રૂપિયા 70 8 89 90 96 7 8 9 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ કો 200 200 રૂપિયા સબાઈ કે 1 1 1 રૂપિયા 2 3 4 6 9 11 11 રૂપિયા 211 11 રૂપિયા બોલ ભાઈ કો 211 11 રૂપિયા સબાઈ 211 12 રૂપિયા 212 12 રૂપિયા કલર તો જોવો 12 13 15 17 18 20 22 22 રૂપિયા 222 રૂપિયા રાજુભાઈ ઘડે 22 રૂપિયા 222 22 રૂપિયા 222 22 રૂપિયા 222 22 રૂપિયા 222 છે ભાઈ કો જો જાય છે 222 22 ને ત્રણ વાર પીબી સારું ગ્રેડિંગ 222 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ 25 30
એક જ મિનિટ ભાઈ, હાલો. 168 ચાર્જ યાસીનભાઈ. એક થેલી, એક થેલી. હાલો ભાઈ, હાલો. ભાવેશભાઈ, એક થેલી. સુપર માલ ચાલો. હાલો ને રાજુ કાકા.
મિત્રો, 222 રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો. 222 રૂપિયા ભાવ આવ્યો, સારો ભાવ ગયો છે આ વકલનો.
70 રૂપિયા 70 70 70 રૂપિયા 70 70 રૂપિયા 71 72 60 4 લાખ 72 તોતેર 75 76 75 72 78 78 રૂપિયા 78 79 રૂપિયા 79 79 80 51 2 3 4 85 67 8 89 90 91 92 300 95 6 7 8 9 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા બોલ ભાઈ 100 100 રૂપિયા છે ભાઈ 100
સાઈઝ વાળું છે. 24. મારે લાલ જૂનું લેવાનું, લાલ લેવાનું. વીણાટ માલ. લઈ નાખી. વસ્તુ છે તો લેવું હોય ને તો કહી દેવું.
100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા છે ભાઈ 1 1 1 રૂપિયા 101 2 મનુભાઈ 2 3 4 5 6 9 11 11 રૂપિયા 111 11 રૂપિયા છે ભાઈ 12 12 13 16 15 16 17 17 રૂપિયા 117 17 રૂપિયા 117 17 ને ત્રણ વાર
લાડવા છે. લાડવા હો વીણાટ. જોવું હોય તો ને, લેવું હોય તો
117 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, નવી ડુંગળી છે. 117, 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
1 રૂપિયા 32 32 33 32 32 40 42 50 52 53 54 54 રૂપિયા 155 55 રૂપિયા 55 56 56 રૂપિયા 7 8 8 152 62 રૂપિયા 122 1 2 5 4 6 4 6 70 72 73 75 76 76 રૂપિયા 178 78 બાકી 78 78 રૂપિયા 178 78 રૂપિયા 78 78 રૂપિયા દબાઈ કો 78 78 ને 78 79 79 રૂપિયા 80 1 80 81 82 83 83 રૂપિયા 183 તોડી નાખો ભાઈ ગાયકા 183 83 રૂપિયા 183 84 84 રૂપિયા 84 85 85 કનુભાઈ 86 86 86 8 89 89 રૂપિયા 89 ને ત્રણ વાર બોર 89 રૂપિયા 1
ભાઈ સાઈઝ વાળું છે. એક સરખું આવશે. એક રૂપિયા નાખી દો.
189 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
રૂપિયા 101 1 રૂપિયા 1 1 રૂપિયા
જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો, વકલની ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે 189.
1 રૂપિયા 101 1 રૂપિયા બોલ ભાઈ 101 71 રૂપિયા 72 73 રૂપિયા 73 74 રૂપિયા 74 75 75 રૂપિયા 75 75 રૂપિયા 5 5 76 76 રૂપિયા બે જણા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 78 78 78 રૂપિયા 78 8 79 79 રૂપિયા 80 80 81 81 રૂપિયા 81 82 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 રૂપિયા સબાઈ કો જો જાય છે 82 82 ને
મિત્રો, નવી ડુંગળી છે, 82 રૂપિયા ભાવ આવ્યો છે, 20 કિલોનો, જોઈ શકો છો, 82 રૂપિયા.
રૂપિયા 72 72 રૂપિયા કનુભાઈ 72 72 73 75 76 77 78 79 80 81 81 82 83 84 રૂપિયા 84 રૂપિયા 184 84 રૂપિયા 84 85
72 છે, લેવું હોય તો પછી આ પાડો.
છાશી કરો આપી.
86 86 રૂપિયા 86 86 રૂપિયા 86 87
સારું છે કનુભાઈ હો.
88 કરી નાખો. હાલો.
88 88, 88 રૂપિયા, 88, 88.
88 રૂપિયા. જૂની ડુંગળી છે, 188 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
90, 90 રૂપિયા, 90, 90, 90 રૂપિયા. 25, 25, 30, 30, 35, ઓલી 4 લખી લેજો. હા, ના ભાવમાં 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60 રૂપિયા, 60, 60 ને એક, હા, 160 ત્રણ વાર.
160 રૂપિયા મણના.
એ ભાઈ, ઓલા લખાવજો ભાઈ. હાલો બાના 35 રૂપિયા મનોભાઈ ના 65 રૂપિયા, 5 5 રૂપિયા, 5 5 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 66, 66, 66, 67, 68, 69, 69 રૂપિયા બીજલભાઈ, 69, 70, 71, 71, 72, 73, 74, 74 રૂપિયા, 74, 74 ને 75, 75.
મિત્રો, નવી ડુંગળી છે, 75 રૂપિયા ભાવ આવ્યો છે ખાલી. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
હવે ભાઈ આ કોલો.
એ ભાઈ, આપડા 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60. 61, 2, 4, 6, 5, 8, 7, 4, 6, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, ને 78, 78, 78, 79, 79, 79 રૂપિયા, 79, 80, 80 રૂપિયા. ત્રણ વાર મોટો થાય 80 રૂપિયા.
મિત્રો, 80 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, આવી રીતની છે કાંક. 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
70 રૂપિયા, 170, 71, 71, 72, 73, 74, 75, 77, 76, 73, 72, 73, હા, 76 રૂપિયા, 77, હવે બીજાના 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 85, 85 ને 85, 86.
સારું છે ભાઈ, બારીયા પણ
સારું છે, એમાં એક હરખું જ નીકળશે, રોજ તો આવે છે.
બારિયા એક નાખી દો. 86 બીજા નાખી દો.
સારું છે, હાલો ને બા કરો ને.
85.
નાખો બારીયા, પણ હવે નહીં આવે, પણ એ એમ આપશે નહીં.
મિત્રો, જૂની ડુંગળી છે, 187 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 20 કિલોનો. આ વીડિયો ફેસબુકની અંદર અને યુટ્યુબમાં જોતા હોય તો બંનેમાં ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ડેઇલી હરાજીના મહુવા માર્કેટિંગ યાર્ડના વીડિયો મળે છે.
રૂપિયા 131, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131.
સુપર માલ છે હો ભાઈ.
31 રૂપિયા, 131, 31 રૂપિયા, 31. ત્યાં ભાઈ કોઈ 131? લો ભાઈ, કાળુભાઈ, 131.
60 થેલી છે.
40 ઘટે નાખું નાખું 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 36, 36, 136, 36 રૂપિયા, 36, 36, 37, 37, 38, 39, 40, 41, 41, 41, 41 વેપારી છે. 41 રૂપિયા, 141 આપી દો તો.
બોલવા મેળે માલ સુપર માલ છે.
1 42, 42 રૂપિયા,
તનું ક્યાં ગયો?
કનુભાઈ
43, 43, 44, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 20, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 47.
સારું છે બારિયા બા, સારું છે હજી.
ભાઈ 48, 49, 50, 50, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા,
સારું છે.
બીજા બોલે, બીજા બોલે.
51, 51, 52, 52 રૂપિયા, 52, ત્રણ વાર.
બોલવા માંડે હારું. બારિયા.
મિત્રો, જૂની ડુંગળી છે, 152 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, જૂની ડુંગળી છે, APMC Mahuva. જો.
68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77, 100, 77, 77, 77, 77, 77, 100, 77, 77, 77, 78, 79, 80, 81, 92, 400, 85, 85, 85 રૂપિયા, 155, 85, 86, 86 રૂપિયા, 186, 86 રૂપિયા, 86, 86 ને 87, 87 રૂપિયા, 187, 87.
ઉઠાવો.
87, 88, 88 રૂપિયા, 89, 89 રૂપિયા, 89, 89, ત્રણ વાર.
મિત્રો, જૂની ડુંગળી છે, 189 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 189 રૂપિયા. મીડિયમ માલ પણ છે, થોડોક મોટો પણ છે. 189, 20 કિલોનો.
હાલો બારી હાલો.
બારિયાના 100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ, 100, 90, 90 રૂપિયા, 90, 51, 2, 300, 95, 100, 7, 8, 9, 100, 100 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 100, 7, 7 ને 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 9, 9 રૂપિયા, 109, 9 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા, 114, ત્રણ વાર.
સારું છે બારિયા. સારું છે બારિયા.
114 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, આવો માલ છે. જોઈ શકો છો મિત્રો, તમને ડેઈલી નાના ઊંચા ભાવ નીચા ભાવના બધા વીડિયો મળે છે અહીંયા ચેનલ ઉપર હો. એકલા ઊંચા ભાવના નથી મળતા ને નીચા ભાવના નથી મળતા, બંનેમાં રહે છે.
હાલો ભાઈ, બિયારણ ક્વોલિટી મેકો 18 થેલી.
મિત્રો, જૂની ડુંગળી છે,
હાલો ભાઈ,
18 થેલીના કેટલા હતા ભાઈ?
એ હરકી થોડો.
170 રૂપિયા મૂકો ભાઈ કોઈના.
હાલો. સુપર માલ છે,
એ ભાઈ કનુભાઈ તમારું કે છે બારિયાના 100 ને
સારું છે. બારૈયા હાલો, બીનો માલ છે. હાલો,
100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ, 100, 100 રૂપિયા, 100, 1, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 101, 1 રૂપિયા,
સારું છે ભાઈ. હાલો, બિહાળિયા ક્વોલિટી છે ભાઈ, એમાં કાંઈ નો ઘટે.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 113 રૂપિયા, 14 રૂપિયા, 115, 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 15, 15, 115, 16, 16,
હાલો, સારું છે. એક મિનિટ, ઓલા ભાઈ બોલે. એક મિનિટ હોલ્ડ કરો સાહેબ. હાલો ની ભાઈ, અકારો તો ખરા. એ ભાઈ, એક મિનિટ.
116 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો. જોઈ શકો છો
100 રૂપિયા, 100, 100,
આ બાજુનો વકલ
100, 100 રૂપિયા, 1, 1, 2, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા.
100 રૂપિયા જ્યાં હારું. હારું છે. 110.
110 રૂપિયા ભાવ આવ્યો છે.
હા, કોણામાં મૂર્તિ.